રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.
મુખડું
મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, તૈયાર થઈને ક્યાં હાલ્યા રે? મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, તૈયાર થઈને ક્યાં ચાલ્યા રે? મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, આજોની રાત અમે જુનાગઢ રેશું, આજોની રાત અમે જુનાગઢમાં રેશું, ઘરે અમે જાશું, કુંડી શિકારીને કાલ પાછા વળશું.
નરસૈયાને
નરસૈયાને ઘરે અમે રેશું, કુંડી શિકારી અમે કાલ પાછા વળશું. મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, તૈયાર થઈને ક્યાં જાય રે? મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, આજોને રાત અમે મેવાડમાં રેશું, આજોને રાત અમે
મેવાડમાં
રેશું, ઝેર પીને મીરાબાઈના ઘરે અમે જાશું, ઝેર
રોગી અમે
કાલ પાછા વળશું. મીરાબાઈને ઘરે અમે રેશું, ઝેર રોગી અમે કાલ પાછા વળશું. મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, મુખડું મલકાવીને રૂક્ષ્મણી આ તૈયાર થઈને ક્યાં ચાલ્યા રે?
બોલ્યા,
મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા,
આજની રાત અમે પંડલપુરમાં
રેશું, આજની રાત અમે પંડલપુરમાં રેશું, સખુબાઈના ઘરે અમે જાશું, ઘરે પાણી ભરી કાલ પાછા વળશું. સખુબાઈને ઘરે રાત રેશું, પાણી ભરી કાલ પાછા વળશું.
મેળલે
મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, મુખડું મલકાવીને
રૂક્ષ્મણી બોલ્યા,
લા તૈયાર થઈને ક્યાં ચાલ્યા રે? મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા.
આજની રાત અમે હસ્તિનાપુરમાં રે.
શું યાદને રાત અમે હસ્તિનાપુરમાં રેશું,
હું
ઘરે અમે જાશું, વાણું શિર પૂરી પાછા વળશું, વાણું શિર પુરશું.
દેવ તો નવા નવા આજની રાત
રાત અમે આજની રાત અમે રેશું, રાત અમે હસ્તિનાપુરમાં રેશું.
મારે આજની
મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, તૈયાર થઈને ક્યાં ચાલ્યા રે? મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા.
આજની રાત અમે જગન્નાથ મારે.
આજની રાત અમે જગન્નાથ રેશું, બાઈના ઘરે અમે જાશું, ખીચડો યારોગી અમે કાલ પાછા વળશું.
કર્મા
કર્માબાઈને ઘરે અમે રેશું, ખીચડો યારોગી અમે કાલ પાછા વળશું. મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા, તૈયાર થઈને ક્યાં ચાલ્યા રે? મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા,
મોકડું
મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા,
તૈયાર
થઈને ક્યાં ચાલ્યા રે? મુખડું મલકાવીને રૂક્ષ્મણી બોલ્યા. રામા પીરની જય, બજરંગદાસ બાપાની જય.